નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી, Kutch Bhoomi News channel. મિત્રો, ભુજપુરની ધરા પર આજે અમારી ટીમ પહોંચી છે. મિત્રો, આજે વરી પાછું ભુજપુરના ઘણા બધા આગેવાનો છે એ ગૌચર જમીન છોડી રહ્યા છે, તો એમને આશીષ આપવા માટે આજે ખાસ આપણા પરમ પૂજ્ય સુપ્રસિદ્ધ કથાકાર કશ્યપભાઈ શાસ્ત્રી એ આજે આવ્યા છે મોટા પાડિયાથી અને એ આશીષ આપશે. ત્યારે આપણે એમના આશીષ મેળવશું અને આપણા સૌને આપણે પ્રેરણા મળે એવું આપણે કાર્ય કરવું જોઈએ. તો સનાતન ધર્મના હંમેશા છે તે માર્ગદર્શક રહ્યા છે એવા આપણી સાથે કથાકાર છે સુપ્રસિદ્ધ કશ્યપભાઈ, એમની સાથે આપણે જાણશું કે આપણી જે ગાય માતા છે એનું શું આપણા શાસ્ત્રોમાં મહિમા રહેલું છે અને જે ગૌચર દબાણ જે આજે કર્યું હતું એ આજે ગ્રામ પંચાયતને સુપ્રત કરી રહ્યા છે, તો એમને આશીર્વાદ આપવા માટે આજે આવ્યા છે પરમ પૂજનીય આપણા સુપ્રસિદ્ધ કથાકાર કશ્યપભાઈ શાસ્ત્રી. તો આપના આશીષ.
હા, ખૂબ ખૂબ અભિનંદન પહેલાં તો આપને કે આપ આ સેવાના કાર્યમાં જોડાયેલા છો ને જે આમાં આપને કાંઈ પ્રાપ્ત આશીર્વાદ સિવાય કાંઈ થવાનું ન હોય મને ખ્યાલ છે ત્યાં સુધી, અને આપ ત્યાંથી દૂરથી આવીને આ બધા વિષયોને કેન્દ્ર સ્થાનમાં રાખી અને કચકડે કંડારી અને લોકો સુધી પહોંચાડી રહ્યા છો. આ ભુજપુર એક ઐતિહાસિક ગામ છે. ગૌમાતા પ્રત્યેનું સમર્પણ, પ્રેમ એમનો ખૂબ જાણીતો છે. છેલ્લા દસ વર્ષથી હું અહીંયા ગૌકથા કરું છું અને ગૌકથાના માધ્યમથી લોકોના ઘર ઘર સુધી ગૌમાતાનો મહિમા ભારતીય સનાતન પરંપરામાં જે દર્શાવ્યો છે પહોંચ્યો છે. ગૌમાતાના માધ્યમથી જ આ દેશને આઝાદી મળી હતી. મંગલ પાંડેએ જે શરૂઆત કરી હતી તેમાં ગૌમાતા જ કેન્દ્ર સ્થાનમાં હતી અને ગાયો માટે થઈ લાખો માણસોએ બલિદાન આપી દીધા છે, અનેક સંતોએ બલિદાન આપી દીધા છે. આપણી ગામડે ગામડે તમને પાડિયા જોવા મળશે તો એ પાડિયામાં તમને મૂળમાં જશો તો ગૌ માતા જશે, કાં કોઈ બેન દીકરીની ઇજ્જત હશે એના માટેથી. તો આજે ગૌ માતાને આપવાની વાત તો દૂર રહી, પણ અમુક સમય એવો આવ્યો કે ઘણા લોકો પછી ગૌ માતાનું લેવા લાગ્યા એમ. જોકે અહીંયા તો એવું નથી, કારણ કે એમણે જ્યારે જમીન લીધેલી ત્યારે એમને ભાગમાં જ, વેચાણમાં જ એ જમીન એવી સાથે આવેલી, પણ એમને ખ્યાલ આવ્યો અને જમીન પાછી સુપ્રત કરવી બાબાજીએ શરૂઆત કરી. આમ તો પહેલાં પણ બે ચાર લોકોએ આપેલી જ હતી. તો ભુજપુરમાં આ એક ક્રાંતિ થવા જઈ રહી છે અને આ ક્રાંતિ જો વિશાળ સ્વરૂપ ધારણ કરે તો ગૌ માતાઓ આત્મનિર્ભર બની જાય. કારણ કે ગૌ માતાઓ માટે આપવું, આપણે ત્યાં ગૌચરની એક માનદંડ શાસ્ત્રોમાં આપેલા છે કે આટલી ગૌચર જમીન હોવી જ જોઈએ. સરકારી નિયમોમાં પણ એવા બંધારણો છે કે આટલી ગાયો હોય તો આટલા એકર જમીન હોવી જોઈએ. પણ વર્તમાન સમયમાં જમીનોના ખૂબ ભાવ વધ્યા, માણસોમાં થોડીક લાલચ, લોભ આ બધા જાગ્યા અને માણસો એવું વિચારવા લાગ્યા કે આપણે આ પણ ખેડીને ખાઈએ અથવા વેચીએ તો આપણે પચાવી શકશું. એકવાર ઝેર પચી શકશે, અગ્નિના ધગ ધગતા અંગારા તમે મોઢામાં નાખશો એ પચી શકશે, પણ ગૌ માતાનું દ્રવ્ય અથવા બીજા કોઈનું હકનું પડાવેલું કોઈ દિવસ પચતું નથી. તો એને પ્રેમથી જેનું છે તેને સુપ્રીત કરવું આ એક મોટી મર્દાનગીનું કામ છે. જેમણે પણ આ કાર્ય કર્યું છે અને આમાં જોડાઈ રહ્યા છે એમને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. સાથે એક પંચાયતને મીઠી સૂચના કે આ લોકો મૂકે ને પછી બીજા લઈ જાય એનું પણ ધ્યાન રાખે, નહીંતર હું ખાલી કરું ને બીજા ચાર જણા કબજો કરી લઈએ, એ પણ ભવિષ્યમાં આગામી પચાસ સો વર્ષમાં ન બને ત્યાં સુધી આપની પંચાયત છે ત્યાં સુધી એવા બંધારણ, એવા ઠરાવો અને એવી વ્યવસ્થિત, મને તો એમાં જ્ઞાન નથી, એવી ગોઠવણ કરીને જવું જોઈએ. નહીંતર નારાયણભાઈ મૂકે અને મહારાજ દેવ તમે લઈ લ્યો અથવા તમે મૂકો અને બીજા લઈ લે, એનો કોઈ મતલબ નથી એમ. તો આ જે થઈ રહ્યું છે આ યોગદાન, આ યજ્ઞ, એમાં બધા જે સામેલ થયા છે એ બધાને ખૂબ ખૂબ સાધુવાદ. ભુજપુર ક્રાંતિકારી ગામ છે, અહીંયાથી જે વિચારધારા શરૂ થાય છે એનો ખૂબ વ્યાપ થાય છે, દાતાઓ ખૂબ દાન આપી રહ્યા છે, વૃક્ષારોપણ થઈ રહ્યું છે, કચ્છની જેની ખૂબ આવશ્યકતા છે હરિયાળીની, તો એ તરફ આપણે આગળ વધી રહ્યા છે. તો જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ સાધુવાદ અને એક બ્રાહ્મણ તરીકે આશીર્વાદ.
તો મિત્રો, જે ભુજપર ગામની અંદર જે ગૌચર જે દબાણ આજે ઘણા બધા છોડી રહ્યા છે, આજે ચર્ચાનો વિષય બન્યો છે કચ્છમાં, ગુજરાતમાં. તો મિત્રો, ક્યાંક એવી પણ જે લોકોને ચર્ચા કરતા હોય છે કે ગૌચર જે જમીન જે છોડે છે પછી ગ્રામ પંચાયત છે તે કંપનીને વેચી નાખશે કે એવી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે, ક્યાંક વખાણ પણ થઈ રહ્યા છે. તો જે ખરેખર શું માણેકભાઈ કહેશો કે જે એવી ચર્ચા કરે છે લોકો કે ગ્રામ પંચાયત ભુજપરની જે જમીન જે ગૌચર જમીન એ પછી કંપનીને વેચી નાખશે કે એવી ચર્ચા થઈ રહી છે, શું કહેશો?
સૌ પહેલાં તો હું કચ્છ ભૂમિના જે શ્રોતા છે એ સર્વને નમસ્કાર. ગૌચર જમીન કોઈને વેચવી, પંચાયત વેચે, આ તો મજાકની વાત છે એક, કે લોકો હોય હોટલે બેઠા હોય અને જે યાદ ધ્યાનમાં આવ્યું એવી વાતો કરતા હોય, પણ અમારો લક્ષ્ય એ લઈ લેવી અને કોઈકને આપી દેવી આ અમારો લક્ષ્ય જ નથી. અમારે જે લોકો આમ સમજે જ છે કે ભાઈ ગૌચર અથવા તો ટાવર્સ પૈકી પણ જ્યાં ગાય ચરી શકે એને હું મારી વ્યાખ્યા એ છે કે જ્યાં પણ ગાય ચરી શકે એ બધી ગૌચર જ કહેવાય. આ તો સરકારના કાયદામાં છે કે અહીંયા ગૌચર નિયમ કરેલી છે ને આને શ્રી સરકાર છે કે આ ટાવર્સ પૈકી છે. બાકી જ્યાં ગાય માતા ચરી શકે અથવા બાકીના પ્રાણીઓ પણ ચરી શકે એ બધી ગૌચર જ કહેવાય. એટલે એ કોઈને અમે આપી દઈએ એવી અમારી શક્તિ પણ નથી. અને કંપનીઓ આવીને ક્યાં ખેતર લઈને તેમાં કોઈ ઉદ્યોગ કરે આવું પણ સરકારની પણ નીતિ નથી. એટલે આ તો મજાકની વાત છે અને ઓટલે બેસીને ગપ્પા મારવા આ સહજ વાત છે, લોકો કરતા હોય. પણ અમે જે લોકો અત્યારે પોતાના જે ખેતરો કોઈ પણ હિસાબે એમના કબજામાં હતા એ કબજા મુક્ત કરે છે, તો અમે ત્યાં વૃક્ષારોપણ જ કરીએ છીએ ડાયરેક્ટ. એટલે વૃક્ષારોપણ થયેલી જમીનમાં કોઈ લઈ જશે આ વાત તો છે જ નહીં, પણ આ લોકો સહજ કરતા હોય વાતો. પણ બીજું એ પણ કહું કે આ કોઈ પંચાયતની ક્રાંતિ નથી, પણ જે લોકોએ અને અમારી જે ગૌ સમિતિ છે એમણે જે આ મુહિમ ઉપાડી છે તો પંચાયત એને સપોર્ટ કરે છે. બાકી તો જેને દેવી છે, આજે જ અહીંયા હાજર નથી પણ અમારા ડાજીબા કરીને છે, તો એમણે એવું કીધું કે હું તો બે ત્રણ વર્ષ પહેલાં જ મૂકી દીધી હતી, નહીં તો તે વખતે એટલા માટે મેં કબજો કર્યો હતો, નહીં તો બીજા આવીને કબજો કરતા હતા, એટલા માટે કર્યું હતું, બાકી હું વાવતો જ નથી. હબુભાઈ જે જમીન મૂકી તો એમણે એવું કીધું કે અમે જ્યારે બાકીની જમીન અમારી રેગ્યુલર લીધી તે વખતે પાસે જમીન એ ભેગી હતી તો અમે રાખી હતી, બાકી એમાં તો બધા એવા જ છે. તો આજે જે અહીંયા જે જમીન ઉપર આપણે ઊભા છીએ, આ સામે જે ખેતર ખેડેલો દેખાય છે, આ અર્જણભાઈ વારવાણી એ એમની પોતાની માલિકીની જમીન પાછળ છે. તો આ હવે જો બીજા વાર્તા હતા એટલે એમણે પોતે કબજો, પણ એમણે બાકીની અમે જમીન જો છોડી એટલે એમને ધ્યાનમાં આવ્યું, એટલે સામેથી એમણે કીધું કે જો તમે વૃક્ષારોપણ કરાવતા હો તો મારે આ જમીન જોતી નથી. એવી રીતે હબુભાઈએ કીધું, જેમ દાજીભાઈએ કીધું, એમ બીજા રામસંગજી કરીને છે, એ બધા જ અત્યારે હાજર નથી રહી શક્યા, પણ એ બધા સામેથી મૂકી છે. એવી જ રીતે રતનભાઈ ઊભા છે તો એમના દીકરા પાસે થોડી જમીન, તો એમણે પણ એવું જ કીધું કે ભાઈ આ જમીન અમારે જોતી નથી, આ તો બીજા આવતા હતા એટલે અમે જમીનને કબજામાં રાખી. બીજા નારાયણભાઈ છે તો એમનું પણ આવું જ હતું કે એમણે જમીન લીધી તો પહેલાં એ જે જમીન લેવલ કરીને આપી હતી. તો જેટલાએ પણ જમીન અત્યારે મૂકી રહ્યા છે એ અને જેના પાસે હોય, અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમારી જમીન અત્યારે જો તમે મુક્ત કરશો તો આપણે એમાં વૃક્ષારોપણ કરશું, અને નિરાતે જો બેસીને એક ઝાડને આપણે જોશું તો એ ઝાડ ઉપર શું ચહલ પહલ છે ને એ મહારાજ આપણને દેખાશે. તો નાના નાના પંક્ષીઓ, કીડી મકોડીથી લઈને એ એક આખો જગત છે એનું, અને એ જો સલામત હશે ત્યારે જ માણસ સલામત છે. જો બાકીનું પશુ પક્ષી જીવ જંતુ એ જેઓ સલામત નહીં રહે તો માણસ પણ સલામત નથી. એટલે પર્યાવરણનું ખૂબ જતન કરવાની જરૂરત છે અને પર્યાવરણથી જ આપણે સાજા નમરા રહી શકીએ, આપણું અસ્તિત્વ છે. તો બાકીના લોકોને અમે કરબદ્ધ વિનંતી કરીએ છીએ કે જો જમીન કોઈ પણ હિસાબે તમારી પાસે અત્યારે હોય, પછી એ ગૌચર જ તમે માનો, તમે આપણી માલિકીની નથી, એ બધી ગૌચર જ છે. તો સામેથી જો આપશે તો એનો અમે સન્માન કરશું, એનો એવી દુઆ આપણે એક આશીર્વાદ સ્વરૂપે કહી કે અભિનંદન સ્વરૂપે કહી કે પરમાત્મા એને અનેક ગણી કરીને આપે. અને એક સહજ વાત છે કે મળે છે ક્યાંથી એનો કોઈ સ્ત્રોત ખાસ નથી હોતું કે અહીંયા મારી વધારે જમીન છે એમાંથી મળ્યું છે કે મારી ફેક્ટરીઓમાંથી મળ્યું છે. આજે દસ વીસ વર્ષ પહેલાં જે અબજોપતિ લોકો હતા આજે એ રોડ ઉપર બેઠા છે. તો ઈશ્વર ક્યારે આપે છે ને ક્યારે લઈ લે છે એનું કોઈ કોઈ એવો માપદંડ નથી. માટે આ અવૈધ જમીન જે છે એ ખૂબ મોટું પાપ છે. તો એ પાપમાંથી મુક્ત થઈ જવું એ ડાયા માણસનું એક કામ છે. તો અમે વિનંતી કરી છીએ કે બાકીના લોકો પણ ખૂબ સુપ્રત કરે અને આપણે વૃક્ષારોપણ કરી અને પર્યાવરણનું ખૂબ મોટું કામ કરીએ. અને જે લોકોએ અત્યારે જમીન આપી છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ઈશ્વર એને અનેક ગણું કરીને આપશે જ. એ જેમ કશ્યપ શાસ્ત્રીએ વાત કરી કે આ મર્દાનગીનું કામ છે, તો ગાય માટે કે બેન દીકરી માટે પોતાના બલિદાનો જ્યારે આપ્યા છે તો આપણે તો જીવવું છે અને ખાલી લોભમાંથી બહાર આવવાનું છે. તો એવા બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને જે લોકો હજી પણ વિચાર કરતા હોય તો એ વિચારને અમલમાં જ મૂકે એવી પ્રાર્થના કરી છે બધાને.
જય માતાજી બધાને. ના, મારી સ્વેચ્છાએ મૂકું છું, બાકી કોઈ મને દબાણ નથી.
તો મિત્રો, બે ત્રણ વાત એક નોંધવા જેવી છે કે ભુજપુર ગ્રામ પંચાયત કે ગામજનો જે ગૌચર જમીન છે એ કંપનીને નહીં આપે એ એવી જે ચર્ચાઓ કરતા હો તો એના ઉપર પૂર્ણ વિરામ કરી નાખજો. અને કોઈ ધાક ધમકી કે કોઈ દબાણ કરવામાં આવતું નથી એ પણ નોંધી લેજો. અને તમારા જે મનમાં જે હોય એવી શંકા કુશંકા એ કાઢી નાખજો. મહેરબાની કરીને જે સારા કાર્યો કરતા હોય ને એમાં આપણે સહભાગી બનીએ. એ એમાં આપણે સહભાગી બનશું ને તો જ આપણા ગામનો વિકાસ થશે. તો ભુજપુર ગ્રામ પંચાયત, ભુજપુર ગામજનો, અહીંયાના જે દાતાઓ છે એમની ખરેખર જે પર્યાવરણના સુધારણાના જે કાર્યો છે એ થઈ રહ્યા છે. સદભાવના વૃદ્ધાશ્રમ છે એ બધાને આપણે પ્રેરણારૂપ કહી શકીએ અને એમને મદદરૂપ બની શકીએ. તો આપણે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે બલરામ ગ્રુપના પાલુભાઈ સાથે આપણે વાર્તાલાપ કરશું. પાલુભાઈ પાલુભાઈ જે છે એ જીવદયા પ્રેમી છે અને એમના જે બે સુપુત્રો છે ગોપાલભાઈ ગઢવી અને ભીમસીભાઈ. આવો ભીમસીભાઈ, અહીંયા બાજુમાં ઊભો. આ આ ભીમસીભાઈ અને આખો બલરામ જે પરિવાર છે ગ્રુપ, અહીંયા બલરામ હોટલ આપણે ચાય પીએ એટલે આપણાને જે થાકેડો હોય એ પણ ઉતરી જાય એવી એમની અહીંયા ચાય મળતી હોય છે. તો આજે ખરેખર ભુજપરની ધરા એટલે આપણે કહીએ ને ક્રાંતિકારી ધરા, અને અહીંયા જે સદકાર્ય કરી રહ્યું છે ભુજપુર ગ્રામ પંચાયત અને ગામજનો દ્વારા થઈ રહ્યું છે, આપ શું કહેશો?
એટલે તો ગ્રામ પંચાયતને અભિનંદન, કારણ કે આ પગલું ઉપાડ્યો. અને શરૂઆતમાં આપણે જે મોલ વાવીએ તો તો એમાં એમાં મોલો પાકે તો ત્રણ ચાર મહિના લાગે, પછી ઝાડ વાવીએ તો એને ચાર પાંચ વર્ષે પાકે અને ફળ આવે એમાં આપણે ખાઈએ. તો જે ગૌ સમિતિ અને કશ્યપ શાસ્ત્રીએ એ રૂપ વાવ્યું જે ગૌકથાનો, એ ગૌકથાનો લગભગ મને લાગે છે આઠ દસ વર્ષ થયા, દસ વર્ષ થયા એ હવે પાકવા આવ્યો. તો બાબાજીએ ફળ એક લઈને આવ્યા બે વર્ષ પહેલાં, તો લ્યો આ ગૌ સેવાનું ફળ, તો એને આપી, પછી બીજાએ આપ્યા અને હવે તો ફળ પાકી ગયો છે, બધા ફળ પાકા પાકેલા છે, બધા આપતા આવે છે. હબુભાઈ બાતિયા એ આવ્યું કે મારો આ ફળ હતો એક અહીંયા, તો એ હું ગૌ સેવાને અર્પણ કરું છું. એમ બધા અર્પણ કર્યા. આજે ચાર પાંચ જણા અર્પણ કર્યા અને હવે જે જે ફળ થશે એ પણ લગભગ પાકવા આવે છે, એટલે બે વર્ષમાં લગભગ પૂરેપૂરા પાકી જશે અને કોઈ રહ્યો હશે એને તોડી નાખશું પછી. જય માતાજી.
હવે છે એમાં એવું, ગૌચર દબાણ દેખાદેખીમાં થઈ હતી અમારી બધી, એટલે અમે નતા ભાઈ બીજું કોઈક વાડો કરી ગયા હતા ને દબાણ કરી હતી. અમારો તો એક ઘન પટ છે, પણ હવે એ અમે સોંપવા તૈયાર છીએ અને એનો પેદાશ આવે છે એ અમે ગાયોને આપતા હતા, અમને કાંઈ ખપતો નહોતો, અમને ભગવાન ઘણું લીધું છે. હમણાં એક નવું થયું છે, પંચાયત ને ગામ ને બધા મહારાજ ગૌ સેવા એ બધા થઈ અને નવી ક્રાંતિ લાવ્યા છે. ખરેખર મજા આવે આપણે. આ ઝાડ એટલા બધા વાવે છે, ખરેખર ઝાડ એ પાંચ દસ વર્ષ પછી એ જોવા લાયક થશે. તો સાહેબ, હું તમારા તરફ કહું છું કે આ પંચાયત અને ગામ બધા ભેગો થઈને કામ કરશે ને તો કોઈને કાંઈ નડશે નહીં. અને ગૌચર જમીન તો આજે આપણે નહીં દઈએ તો સરકાર કાયદો છે હમણાં કાઢે છે, પણ આ કોઈ હસી હસીને લે છે અને હસીને આપણે દે છે બધા. એવી રીતે આપણે બધા સમજી અને દઈ દો અને આપણે ઝાડ વાવીએ. અને હું બીજું એક કહું છું ગામવાસીઓને કે હવે બધા જ દાતાઓ છે, અમેરિકાના છે, અહીંયા મુંબઈના છે, એ બધા ભલે આપે છે, પણ હવે આપણા ગામમાં એવી ટીમ બનવી જોઈએ કે પાંચ ઝાડ આપે, કોઈ દસ ઝાડ આપે, કોઈ સો ઝાડ આપે, કોઈ હજાર આપે. એવી રીતે આપણે ગૌચર હવે ઘણી ખાલી થાય છે તો ઝાડે ખપશે આપણે. તો આપણે બધાનું હું વિનંતી કે બધા આપણી સાથે મળી અને કામ કરીએ. અને પંચાયત હમણાં આપણે સારી મળી છે તો આપણે એ તરફ પ્રયાણ કરશું તો કામ આપણું સફળ થશે. જય માતાજી.
તો મિત્રો, અહીંયાના ભુજપુર ગ્રામ પંચાયતના જે મહિલા સરપંચ છે લક્ષ્મીબેન ભીમજીભાઈ નંજાર, તો એમના પ્રતિનિધિત્વ તરીકે આજે આપણી પાસે ટીમ મોજૂદ છે. તો આપ શું કહેશો, આજે ખરેખર સદુ કાર્ય થઈ રહ્યું છે ત્યારે?
અમારી પંચાયતમાં ભુજપુર ગામમાં આજે ખરેખર સદનસીબ કહેવાય કે પરમ પૂજ્ય કશ્યપ શાસ્ત્રી પણ આવ્યા હતા, એના હાથે અમે ઝાડ વાવાયું. અને બીજું અમારા ગૌ સેવા સમિતિ છે એની મુહિમ ચાલુ છે. અમુક માણસો અમારા ગામવાળાને મળી કરી અને કહે છે કે ભાઈ આપણી જે ગૌચર છે એને જેમ જેમ બને તેમ મૂકી દો. અને આ મૂકવાનું કામ તો સુરવીરનું છે, હું તમને કહું મર્દા મર્દાનગીનું છે. કોઈ મર્દ હોય એ જ મૂકી શકે જમીન. જમીનને આજ લાલચમાં જે તે વખતે ભલે જે લાલચમાં વાવી હશે, અમે તો નર્મ વિનંતી કરીએ છીએ પંચાયત તરફથી કે ભાઈ તમે તમારી કને જે ગૌચર જમીન છે એ પ્રેમથી મૂકી દો અને કોઈ દબાણ પંચાયતનું કોઈ દબાણ નથી. અમે એને લોકોને ટેકો દઈએ છીએ. હજી અમારા ગામના માણસો સારા છે, આજે લગભગ ચારેક જણા મૂકી દીધું છે અને પહેલાં પણ મૂકી દીધી જમીન.
જમીન આધુભાઈ કરીને છે, નારાયણભાઈ કરીને છે, એવા ચારેક જણા આજે મૂકી. રતનભાઈ છે, રતનભાઈનો છોકરો અર્જણભાઈ વારવાણી એ એણે મૂકી. એ આપણે જે ખેતરમાં ઊભા છીએ અર્જુન વારવાણીનું ખેતર છે. હવે એની આગળ જે છે એ પેલી જ ગૌચર છે ને પછી એની જમીન છે. તો હું તો અમે તો અભિનંદન લઈએ છીએ કે ખરેખર આ મુહિમ સારી છે અને એમાં બધા આપણે જોડાઈએ. તો હું તો વિનંતી કરું છું કે ભાઈ આપણા ગામના માણસો આ ગૌચર છે એ મૂકી દે, એ પ્રાર્થના.
તો મિત્રો, ભુજપુર ગામ એટલે હરિયાળું ગામ, પ્લાસ્ટિક મુક્ત ગામ બનશે એવી ગ્રામ પંચાયતની નેમ છે. તો મિત્રો, અહીંયાના જે દાતાઓ છે, ભલે અમેરિકા બેઠા હોય, રમેશભાઈ જેવા દાતાઓ ભલે વિદેશમાં બેઠા હોય, પરંતુ હંમેશા માદરે વતનની ચિંતા કરતા હોય છે. દરેક ગામની અંદર મિત્રો, આપણા કચ્છની અંદર આપણે જોતા હોઈએ છીએ કે કચ્છી માળું ભલે વિદેશમાં બેઠો હોય પણ હંમેશા પોતાની જે ખુમારી છે એ પ્રગટ કરતું હોય છે. તો એવા દાતાઓને આપણે સલામ કરીએ છીએ. તો ખરેખર જે આપના દ્વારા પણ ગૌચર જે દબાણ હતી એને છોડવામાં આવી. આજે એક કચ્છમાં મુહિમ ચાલી રહી છે, ભુજપુર ગામથી શરૂ થઈ છે, હજી ઘણા ગામડાઓમાં ગૌચર દબાણ છે, તો એ હટે એ માટે શું કહેશો?
વંદે ગૌ માતરમ. થાય છે એવું કે દેખા દેખી પાપ અને દેખા દેખી ધર્મ. ટૂંકો દાખલો એક, વાંદરાએ ફેરિયાની ટોપીઓ બધી લઈને ઝાડ ઉપર બેસી ગયા. તો આજીજીથી મૂકતા નહોતા, પણ એક ચતુર માણસ એવા બાબાજી જેવા આવી અને પોતાની ટોપી ઉતારીને ઓચીતી જમીન ઉપર પછાડવા માંડ્યા. તો વાંદરા જે પહેરીને ઝાડો ઉપર ઠેકો ઠેક કરતા હતા ને, એ પોતપોતાની ટોપીઓ પછાડીને ફેંકવા માંડ્યા. એટલે ફેરિયાએ ટોપીઓ ભેગી કરી લીધી. તો શરૂઆતી કરી છે બાબાજી, અને હવે મને લાગે છે બધા પોતપોતાની સ્વેચ્છાએ જમીન મૂકી દેશે દેશે અને અને ગૌચર છે એ ગાયોની થઈ જશે અને ઝાડ વવાઈ અને બધા સારા કામ થવા જઈ રહ્યા છે.
દસનામી ગોસ્વામી કહેવાય. પછી આજથી પાંચ વર્ષ પહેલાં શંકર નીલકંઠ મહાદેવની સેવા કરવા જતો હતો, તો પ્રભુનો મંગલ આરતીનો મને બીજો સાંભળ્યો, તો મંગલ આરતી કરવા ગયો તો દાડો તો હું આ તાળામાં જ હતો, પણ આગળ શેષનાગ બેઠો હતો. તો અહીંયા દાદાને કીધું શું કર્યો છે, મારામાં કાંઈ ખામી હોય તો આ શેષનાગ કેડી અને મેં કહે તારા વાળી માયાને વીંટી લે. તો અહીંયા અમારો દાડો થાય, અમે સમાજમાં જઈએ અમારે સમાજની અંદર, તો અમે કહીએ કે મારો દાડો આ એ ના હાલે, અમે દાડો શંકર ઉપર છૂટીએ. પછી શંકર બાપા મને કીધું કે તું મારાથી તને આગળ રાખ્યો, અને તું જે નીચ કામ કરે, કેટલા ગણ? સોળ ગણ છે. હનુમાન એ પદ્ધતિ છે બધી તમારી, કોળઈ જ શિવ ઉપરથી હાલે. છતાંય પણ તમે ગામના ગુરુ કહેવાય અને ખોટા નીચ કામ કરતા હો તો પછી હું મોઢો લકાડું અને હું જે પથ્થરમાં સમાવી ગયો છું એ એટલા સારું. પછી સન્મુખતા ઉભાલા ઘણા દઈએ ને, એટલે તમે કાંઈક માપમાં આવો તો પછી બીજો ભણે, અને બાકી તું મૌન થા તો પોય હું અગિયાર પછી અહીંયા મણી જે કંતે વીંધો. જય ગિરનારી અને જય નીલકંઠ મહાદેવ.
એ છે કે અત્યારે ભુજપુરમાં ભુજપુરની પાસેથી જ નાગમતી નદી જે છે એ અમારી આખી નાગમતી નદી એ ગૌચર છે. એટલે નદીમાં ગાય કેવું ચરી શકે? એટલે અમારી તંત્રને વિનંતી છે કે આમાં થોડી પારદર્શકતા કરે અને ગૌચર જે જ્યાં ગાય ચરી શકે એવી જમીનને ગૌચર નિયમ કરે. તો આ નદીઓ જે છે એ નદી જ હોવી જોઈએ, એમાં ગૌચર હોય એ ચાલે નહીં. એટલે અમારી અત્યારે ચારસો પાંચસો એકર જે ગૌચર બોલે છે એ આખી નદી છે. એટલે તંત્રને વિનંતી એવી છે કે ગૌચર જે છે ત્યાં ગાયનું ચરિયાણ થઈ શકે એવી જમીનને જ નિયમ કરવી જોઈએ.
પર ગામે ખરેખર જે પહેલ કરી છે ગૌચર દબાણ મૂકવાની, તો આ પહેલ દરેક ગામે ગામ થવી જોઈએ. તો હવે મિત્રો વરી પાછી જ્યારે કોઈ પણ ગામમાંથી પહેલ કરશે ત્યારે આપણે આવશું ભુજપુરમાં. પરંતુ તમારા ગામમાંથી પણ આવો કોઈને વિચાર આવે ગૌચર દબાણ મૂકવાનો તો ચોક્કસ અમને કહેજો. Paresh Joshi, Kutch Bhoomi news channel, Bhujpur, Mundra, Kutch.